Surat જિલ્લાના બારાસડી ગામે આવેલા મારુતિ કારના વર્કશોપમાં આગ લાગતા નાસભાગ મચી છે. જાણ થતાં બારડોલી ફાયરની ટીમને કાબૂમાં લીધી છે. પલસાણા તાલુકાના કડોદરા બારડોલી રોડ ઉપર બારાસડી ગામે આવેલા મારુતિ કારમાં ડીલર કટારિયા ઓટોમોબાઈલના વર્કશોપની પાછળ આવેલા રૂમમાં સોમવારે બપોરે 12 વાગ્યાના અરસામાં અચાનક આગ લાગતા નાસભાગ મચી. પ્રથમ વર્કશોપમાં રહેલા ફાયરના સાધનોથી આગ ઓલવવાનો પ્રયત્ન કરતા ફાયરને જાણ કરી, જેમાં બારડોલી ફાયર બ્રિગેડની ટીમે બે ગાડીઓ લશ્કરો સાથે આવી આગને કાબૂમાં લીધી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
મારું નામ કમલેશ મકવાણા, જનરલ મેનેજર, કટારિયા બારડોલી.
શું ઘટના બનવા પામી?
આજના રોજ માઇનોર ફાયર થયેલું હતું. જે જૂનું અમારું પેન્ટ બૂટનું ડક્ટિંગ હતું એ ખોલવા જતા હતા, એ દરમિયાન એમાંથી આગ લાગેલી હતી અને એ તરત જ 15 મિનિટમાં અમારા જે ફાયર એજ્યુકેશન હતું એનાથી, અમારા જે ફાયરની બોટલો હતી એનાથી કંટ્રોલમાં તરત આવી ગયેલી હતી અને અમે તરત 107 પર ફોન કરીને ફાયરવાળાને જણાવેલું હતું અને એમની બે ગાડી અમારે ત્યાં આવીને તરત જ કંટ્રોલમાં લઈ લીધી હતી. અમારે કોઈ માનહાનિ થઈ નથી, મતલબ માણસોને કોઈ નથી થયું, અમારી કોઈ ગાડીઓને નુકસાન નથી થયું. ખાલી પ્રોપર્ટી જે હોય છે એને માઇનોર ડેમેજ નુકસાન થયેલું છે.
ફાયર સેફટી નથી, ફાયર એનઓસી પણ નથી, શું કહેશો?
ફાયર સેફ્ટી બી છે, એનઓસી બી છે, ઓલરેડી છે જ અમારી પાસે.
પીબી ગઢવી. પલસાણા તાલુકામાં આવેલ કટારિયા મારુતિ મોટર્સમાં આગ લાગેલ હતી, જેના સંદર્ભે બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરની બે ગાડીઓ ઘટના સ્થળે રવાના થયેલ હતી. આગ બેઝમેન્ટમાં હતી, પેન્ટ રૂમમાં, જેના ડક્ટિંગમાં આગ લાગેલી હતી અને પેન્ટ રૂમની અંદર, જેને હાલ એક્સટિંગ્વિશ કરવામાં આવેલ છે.
આ કોઈ જાનહાનિ ના હોય?
હાલ અત્યારે જે મેનેજરના એના કહેવા મુજબ કોઈ જાનહાનિ અત્યારે થયેલ નથી હાલ સુધી.
આ કાબુ આવી?
આગ કાબુ.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.